જય માતાજી, જય ગિરનારી. મ્યારા પ્યારા પ્રિય સજ્જન આત્માશ્રીઓ, આજે આપને એક અદ્ભુત જૂનવાણી અતિ પ્રાચીન જે કૂવાની અંદર છે એવા શ્રી વેરાઈ માતાજીના આપને દર્શન કરાવું છું. આપ દર્શન કરી અને પતિત પાવન થાવ. અને આ મંદિર જૂનાગઢની અંદર આવેલું છે. કઈ જગ્યાએ આવેલું છે એ પણ આપને જણાવું. આ મંદિર જૂનાગઢની અંદર ગિરનાર રોડ ઉપર ગોધાવાવની પાટીમાં ઉપરકોટ જવાના રસ્તાથી નીચે, અને ત્યાં ગોધાવની પાટીમાં ગમે એને પૂછો ને કે વેરાઈ માતાજીના મંદિરે જવું છે તો આપને બતાવશે. અતિ દેદીપ્યમાન અને ભવ્ય મંદિર છે. વાણિયા લોકો, પંચમિયા અને કડવા પાટીદારની અંદર જે ડઢાણિયા સરનેમ છે એમના પણ આ માતાજી છે ને એ કુળદેવી છે. અને સુંદર સરસ મજાનું મંદિર છે. આ મંદિરનો ગેટ છે જેને આપણે પ્રવેશ દ્વાર કહી શકીએ એવું. પછી આપ જોઈ શકો છો સુંદર સરસ મજાની આ સીડી છે. પહેલાં તો અતિ જૂનું, અતિ પુરાણું હતું. પછી આ લોકોએ જીર્ણોદ્ધાર કરી, એકડે એકથી રિનોવેશન કરી ને માતાજીનું દેદીપ્યમાન સુંદર ભવ્ય મંદિર બનાવ્યું છે. આપ માતાજીના જે કૂવાની અંદર મંદિર છે એટલે એનું બધું ગોઠવણી એ પ્રકારથી હોય, પણ સુંદર સરસ મજાની ગોઠવણી કરી છે. કૂવાની અંદર આખું મંદિર આ લોકોએ ઊભું કરેલું છે. આપ જોઈ શકો છો ગિરનાર પહાડ ઉપર વૃક્ષ મોટું બધું. અહીંયા જે ગોધાવજી પાટી છે એમાં એક ગોપાલજીનું મંદિર છે. એ એના અંડરની અંદર, એના આશ્રમની અંદર આ કૂવો આવેલો છે. અને કૂવાની અંદર માતાજી પ્રગટ થયેલા છે ને એક વૃક્ષની અંદર. અને કૂવો પણ અતિ પુરાણો, અતિ જૂનો કૂવો છે. જલ પણ બિલકુલ ઉપર જ છે. આ જે મંદિરની નિયમાવલી છે એ આપને હું બતાવું છું. પછી આપને ધીરે ધીરે સીડી દ્વારા હવે સીડી ઉતરવાની છે કૂવાની અંદર. આપ જોઈ શકો છો. પહેલાં તો ગજ દ્વાર એટલે બંને તરફ હાથી રાખેલા છે. એવું સુંદર સરસ મજાનું સ્ટીલની રેલિંગ છે, કોઈ લપસી ન જાય માટે જો સીડી ઉપર પણ પ્લાસ્ટિક નાખેલું છે. અને સ્વચ્છતા ચોખ્ખાઈમાં તો કાંઈ કહેવું પડે એમ નથી. જો આપ જોઈ શકો છો. એક કામ કરી, પહેલાં આપને હું કૂવાના કૂવાના દર્શન કરાવું છું.
જુઓ આ કૂવો અતિ જૂનો કૂવો છે, ઉપર જ જલ છે બિલકુલ. આપ દર્શન કરી શકો છો. પહેલાં માતાજી કૂવાની અંદર હતા, પછી કોઈ મુંબઈની અંદર હતા. આવો ઇતિહાસ છે, મને પૂર્ણ ખ્યાલ નથી. કોઈ ધૂણા અને વાણિયા કુટુંબની અંદર ને પછી માતાજી અહીંયા પ્રગટ થયા છે. અતિ પુરાણો એટલે અતિ પુરાણો, અતિ પ્રાચીન કૂવો છે. તમે જોઈ શકો જો આ બધું જીર્ણોદ્ધાર કરેલું છે નવું બધું. કેવા વિશાળ ઘટાટો વૃક્ષો છે. હવે આપને માતાજીના આ બાજુ પણ ગજદ્વાર છે. હવે આપને દર્શન કરાવું છું. જોઈ શકો છો, આપ દર્શન કરી શકો છો. અતિ સુંદર મંદિર છે. ગમે ત્યારે આવો તમે દર્શન કરી શકો છો. પંચમિયા કુટુંબના કુળદેવી અને dadhaniya kutumba na kuladevi કડવા પાટીદારમાં શ્રી વેરાઈ માતાજી. દિવ્ય અને ભવ્ય મંદિર. જો આ બરાબર નિરીક્ષણ કરીને જોશો ને તો એક વૃક્ષ છે, એનું થડ છે, એની અંદરથી માતાજી પ્રગટ થયા છે. અહીંયા જોઈ શકો છો, ઘણા લોકો દર્શન કરવા આવે છે. ઘણા લોકોની માનતાઓ પણ અદ્ભુત પડે છે. બરાબર, ઘણા લોકો અહીં ગોળની માનતા રાખે છે. એક બેન અત્યારે હતા અમારી સામે, બાળકને લઈને વંદન પ્રણામ કરાવ્યા અને ગોળનું નૈવેદ્ય ધર્યું. બરાબર, અતિ જૂના મંદિરો, વાવ, કૂવા, તળાવો, ધર્મશાલાઓ, ગુફાઓ, આ બધું તમને હું અવારનવાર દર્શન કરતા આવતો રહીશ. સબસ્ક્રાઈબ કરવું જરૂરી છે. સબસ્ક્રાઈબ કરશો તો આપને આ બધા પૌરાણિક મંદિરો, કૂવાઓ, ધર્મશાળાઓ, લાઈક કરજો, શેર કરજો, તો આ બધો દિવ્ય લાભ પ્રાપ્ત થશે. જય માતાજી, જય ગિરનારી.